નવરાત્રિના પાવન પર્વમાં બીજા નોરતે રાજકોટના રણજીત વિલાસ પેલેસમાં મા જગદંબાની અનોખી રીત આરાધના કરવામાં આવી હતી. રાણી સાહેબા કાદંબરી દેવીએ ભગીની સેવા ફાઉન્ડેશનની સ્થાપના કરી છે. ભગીની સેવા ફાઉન્ડેશન દ્વારા સતત 16મા વર્ષે પ્રાચીન રાસમાં વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં તલવાર રાસ એ સૌથી મહત્ત્વની કૃતિ છે. દર વર્ષે તલવાર રાસમાં અવનવું પ્રદર્શન થકી ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા શૌર્ય દર્શન કરવામાં આવ્યું હતું. આ વર્ષે પણ ક્ષત્રિય સમાજની મહિલાઓએ તલવાર રાસમાં કાર, બાઇક, જીપ તથા ઘોડી પર બેસી તલવાર રાસ કર્યા હતા. પ્રાચીન પરંપરાનો અજોડ વારસો ભગીની સેવા ફાઉન્ડેશને જાળવી રાખ્યો છે. ક્ષત્રિય સમાજની મહિલાઓએ શૌર્ય દર્શન કરાવી મા જગદંબાની અનોખી રીતે આરાધના કરી હતી. ભગીની સેવા ફાઉન્ડેશન સંસ્થા દ્વારા દર વર્ષે રાજવી પેલેસ ખાતેના ગ્રાઉન્ડમાં તલવાર રાસ રમાડવામાં આવે છે. છેલ્લા 16 વર્ષથી ભગીની સેવા ફાઉન્ડેશન યુવતીઓ અને મહિલાઓને નવરાત્રિ પહેલાં તલવાર રાસની સખત તાલીમ આપે છે. ત્યારબાદ નવરાત્રિ દરમિયાન આ તલવાર રાસ યોજવામાં આવે છે, જેમાં 10 વર્ષની નાની દીકરીઓથી લઈને 60 વર્ષ સુધીની મહિલાઓ ભાગ લે છે અને પરંપરાગત તલવાર રાસ રમે છે. તલવાર રાસ રમતા સમયે પણ મહિલાઓ પોતાને અથવા તેમની આજુબાજુમાં રમતી દીકરીઓને તલવાર ન વાગે તેવી રીતે એકબીજાથી થોડા થોડા અંતરે આ રાસ રમે છે અને નવરાત્રિમાં માતાજીની આરાધના કરે છે. નવરાત્રિ આવવાના ગણતરીના દિવસો બાકી હોય ત્યારથી જ દરરોજ 3 કલાક રાજવી પેલેસ ખાતે રાણી સાહેબા કાદંબરી દેવીની આગેવાનીમાં જ યુવતીઓએ અને મહિલાઓને તલવાર રાસની પ્રેક્ટિસ કરવામાં આવે છે અને નવરાત્રિ દરમિયાન મહિલાઓએ કોઈ પણ જાતના ડર વગર ખૂબ જ સહેલાઈથી આ તલવાર રાસ રમે છે. જ્યારે ભગીની સેવા ફાઉન્ડેશન દ્વારા અત્યાર સુધીમાં 500થી વધુ દીકરીઓ અને મહિલાઓને તલવારબાજીની તાલીમ આપી ચૂકી છે. તલવારબાજી એક મુશ્કેલ કસરત છે, જે મોટાભાગે પુરુષો કરતા હોય છે, પરંતુ રાજકોટની યુવતીઓ પણ મહિલાઓને તલવાર રાસની તાલીમ આપવામાં આવે છે, જેના કારણે જે ભવિષ્યમાં પોતાની આત્મરક્ષા પણ કરી શકે છે. ક્ષત્રિયોની પરંપરાગત સંસ્કૃતિ અને સભ્યતાના વારસાનું ભગીની સેવા ફાઉન્ડેશન જતન કરી રહ્યું છે.
આ અમારું 16મો વર્ષ છે તલવાર રાસનું. પરંપરાગત જે થાય છે દર વર્ષે અને દીકરીઓ એમાં પાર્ટિસિપેટ કરે છે, અમારા સમાજના બહેનો એમાં પાર્ટિસિપેટ કરે છે.
તલવાર રાસની જે કેટલા મહિના પ્રેક્ટિસ શરૂ રહેતી?
તલવાર રાસની પ્રેક્ટિસ મહિનાથી દોઢ મહિના સુધી પ્રેક્ટિસ હોય છે અને પ્રેક્ટિસ એટલે જરૂરી હોય છે કેમ કે દર વર્ષે અમારે નવું ક્રાઉડ હોય છે, નવો ગ્રુપ હોય છે. જે ગ્રુપ પહેલાં કરે છે એ લોકો શીખીને વયા જાય છે અને દર વખત અમારી નવી એન્ટ્રી આવે છે.
આ વખતે તલવાર રાસની કૃતિમાં શું નવું છે? ગયા વખતે જેમ આપણા બહેનો હોન્ડા ઉપર ને કાર ગાડીમાં ને એમાં.
જી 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 હવે જેમ કે 16 વર્ષથી અમે આ જ કાર્યક્રમ કરી છીએ, તો દીકરીઓ અને બહેનોનું જ પણ આગળથી કહેવાનું હોય છે કે અમે કંઈક નવું કરવા માંગીએ છીએ, એટલે એ લોકોને છૂટ છે, એ લોકોને જે કરવું હોય એ લોકો કરે છે અને એમાં એ લોકોની પોતાની જ પ્રતિભા બહાર આવે છે અને આ વખતે પણ આપને કંઈક ચોક્કસ નવું કરીને દેખાડશે.
કેટલા દીકરીઓ બા આપણા આમાં પાર્ટિસિપેટ કરે છે?
જી જી આમાં 150 જેટલા દીકરીઓ છે જે ભાગ લેવાના છે.
અને આ પરંપરાને અવિરત તમે શરૂ રાખી છે, શું કેવું છે? લોકો વધુ ને વધુ જોડાય છે આપણે?
જી, આ પરંપરા તો આ આપણી બહુ જૂની છે. સનાતન સંસ્કૃતિમાં શસ્ત્રની બહુ બહુ મહત્વપૂર્ણ ભૂમિકા છે અને ખાસ કરીને અમારા સમાજ માટે શસ્ત્ર એક બહુ મહત્વપૂર્ણ વસ્તુ છે. એની જે કલા પહેલાં જે હતી, પહેલાં યુદ્ધમાં કામ આવતી, હવે યુદ્ધ તો નથી, પણ આ યુગમાં પ્રમાણે આ પરંપરા લુપ્ત ના થાય એના માટે અમારું ભગિની સેવા ફાઉન્ડેશન આ કાર્ય કરે છે. અને એમાં પણ આપ જોશો કે પહેલાં પૃથ્વીરાજ ચૌહાણ, મહારાણા પ્રતાપ જેવા યોદ્ધાઓ બધાય એ લોકો મા ભગવતીની આરાધના કરીને શસ્ત્ર હાથમાં ઉઠાવતા, એટલે અમે પણ એ જ આપણી સનાતન સંસ્કૃતિનું જે આધાર છે કે આપણે માતાનું આવાહન કરી, આપણે માતાને ઇન્વોકેશન કરી, માતાને આપણે બોલાવીને એને સ્થાપના કરી અને પછી એનાથી આપણને જે શક્તિ પ્રાપ્ત થાય वो शक्ति के द्वारा जो वो शक्ति संचार होती है, खास करके ये नौ दुर्गा के 9 दिनों में उसका पूरा पूरा उपयोग करके बहनें कुछ आगे समाज के लिए कुछ कर सकें।
તલવાર રાસથી સમાજની દીકરીઓની પ્રતિભા બહાર આવે છે. રાણી સાહેબા કાદંબરી દેવીએ જણાવ્યું હતું કે પરંપરાગત પ્રાચીન રાસનું રાજ પેલેસમાં છેલ્લા 16 વર્ષથી આયોજન કરવામાં આવી રહ્યું છે. તલવાર રાસમાં દર વર્ષે નવું ગ્રુપ ભાગ લેતી હોય છે, જેથી કરીને દોઢ મહિના જેટલી પ્રેક્ટિસ કરવી પડતી હોય છે. ક્ષત્રિય બહેનો દીકરીઓ દર વર્ષે કંઈક નવું કરવા માગતા હોય છે, જેથી તેમને તમામ સુરક્ષા સાથે છૂટ પણ આપવામાં આવે છે, જેના કારણે તેમની પ્રતિભાઓ બહાર આવે છે. પરંપરાને જાળવી રાખવી જોઈએ. સનાતન ઘરમાં શસ્ત્રની મહત્ત્વની ભૂમિકા છે. પહેલાં શસ્ત્રની કલામાં યુદ્ધમાં આ કામ આવતી, પરંતુ હવે આ કલા લુપ્ત ન થાય તેના માટે ભગિની સેવા ફાઉન્ડેશન દ્વારા પ્રયત્ન કરવામાં આવે છે.
ભગિની સેવા ફાઉન્ડેશન આજે બીજા નોરતે જે પ્રાચીન ગરબા છે એ રજૂ કર્યા છે, જેમાં વિશેષ પ્રાચીન રાસ એટલે કે તાલી રાસ, દાંડિયા રાસ, ગરબા રાસ જેવા રાસ રજૂ કર્યા છે. અને સાથે ખાસ તો કે ભગિની સેવા ફાઉન્ડેશન જેના માટે પ્રચલિત છે એવા તલવાર રાસ, અને એ જ તલવાર રાસમાં જે અમે દર વર્ષ કંઈક ને કંઈક જે ઉમેરતા જઈએ છીએ. ગયા વર્ષને એની પહેલાંના વર્ષે આપણે બાઇક પર સ્ટન્ટ્સ જોયા છે.
ગયા વર્ષે આપણે બુલેટ અને જીપ ઉપર સાથે કરતબો જોયા છે. આ વર્ષ જેમાં આપણે જોયું છે કે બુલેટ છે, જીપ છે, એક્ટિવા છે, જેમાં બહેનો દીકરીઓ બધા જ છે જે એક્ટિવા ચલાવે છે અને સાથે એક હાથે તલવાર ફેરવે છે. અને સાથે તો ખાસ આ વર્ષ અમારી સાથે ઘોડી પણ જોડાયેલી છે કે જેની સાથે અમે તલવાર રાસ રજૂ કર્યો છે.
બેન, કેટલું કઠિન હોય છે અને કેટલી મહેનત, કેટલી પ્રેક્ટિસ આવે?
જી, તલવાર એ કોઈ નાની મોટી વસ્તુ નથી, એક શસ્ત્ર છે જેના માટે પૂરેપૂરી શક્તિની જરૂર પડે. એટલે મા શક્તિને યાદ કરીને અમારી દીકરીઓ એકડાથી શરૂ કરે છે. તલવારનો વજન એવો કંઈ એવો નથી કે હલકું ફુલકું આપણે રૂનો કોથળો ઉપાડ્યો છે અને થઈ જાય. એના માટે ખાસ અમે એકડાથી શરૂઆત કરીએ છીએ કે છેલ્લા 1.5 મહિનાથી એ લોકોએ પહેલેથી શીખી અને અત્યારે આપણી સામે રજૂઆત કરી છે.
4 વર્ષથી રાઇડિંગ ક્લબમાં માઉન્ટેડ પોલીસ સાથે હોર્સ રાઇડિંગની પ્રેક્ટિસ કરી છે. તલવાર રાસમાં પહેલેથી ભાગ લેતી હતી, પરંતુ આ વર્ષે ઘોડે સવારી સાથે તલવાર રાસનો વિચાર આવ્યો હતો, જેથી એક સપ્તાહ સુધી ઘોડા સાથે તાલ મેળવવાની તાલીમ કરી અને ઘોડા પર તલવાર રાસ કર્યો હતો. તેના માટે બસ ઘોડાનું વર્તન એકવાર સમજાઈ જાય તો બહુ અઘરું પડતું નથી, પરંતુ આ રાસ રમવા સાથે કાળજી પણ એટલી જ રાખવી પડે છે.
હું પેલા 4 વર્ષથી આરડી ઝાલા રાઇડિંગ ક્લબમાં માઉન્ટેડ પોલીસ સાથે પ્રેક્ટિસ માટે જતી, તો ત્યાં જ મને ટ્રેનિંગ મળી છે હોર્સ રાઇડિંગની.
આજે તમે નવરાત્રિની અંદર જે રાસ થતું હોય છે તેમાં કઈ રીતે તમે પરફોર્મ કર્યું?
તેમાં મેં 2-3 દિવસની પ્રેક્ટિસ લીધી હતી એન્ડ હોર્સ સાથે ઓબ્વિયસલી થોડી like bonding and all. So તલવાર રાસ હું ઘણા વર્ષથી ભગીની ક્લબમાં મેમ્બર હતી, તો મને આવડતું હતું. સો બંનેને કમ્બાઈન કરીને હવે
ઘોડી સાથે કરવું કેટલું કઠિન હોય છે ને એની પાછળની જે મહેનત?
હોર્સ સાથે એકચ્યુઅલી હોર્સનું બિહેવિયર એકવાર ખબર પડી જાય પછી બહુ ડિફિકલ્ટી નથી.
બેન, તલવાર રાસ કરવો અને ઘોડી સાથે તલવાર રાસ કરવો, બંનેમાં શું તફાવત?
મારા માટે તો બંને લાઈક મારા માટે બંને ઇઝી જ છે, લાઈક બે એક જેવું જ છે, because યર્સની પ્રેક્ટિસ છે તો.
શું શું ખાસ શું કાળજી રાખ કાળજી શું રાખવાની હોય તમારે?
ખાસ શું?
આપ સેફટી માટે આપ શું કરો છો?
સેફટી તમે જ્યારે આ હોર્સ સાથે.
ઓકે, હોર્સ રાઇડિંગમાં સેફટી માટે મારે gears, helmet and my boots, બસ એટલું જ.
છેલ્લા દોઢ મહિનાથી રાસની પ્રેક્ટિસ કરીએ છીએ, જેમાં તલવાર રાસ માત્ર એક શૌર્ય દર્શન નથી, પરંતુ તેની સાથે તાલી રાસ, દાંડિયા રાસ જેવા પ્રાચીન રાસ પણ રજૂ કરી 150 જેટલી બહેનો માતાજીની આરાધના કરે છે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ બુલેટ, કાર અને સ્કૂટર પર બહેનોએ તલવાર સાથે કૃતિઓ રજૂ કરી હતી. તે ઉપરાંત આ વર્ષે ફક્ત વાહન નહીં, પરંતુ ઘોડી પર પણ કૃતિ રજૂ કરવામાં આવી હતી.